સુરતના ચોકબજારમાં જૈન દેરાસર અને હિન્દુ દેવી દેવતાઓનું અસ્તિત્વ બચાવવા જૈન સમુદાય મેદાનમાં. અશાંતધારાના પાલનને લઈને જૈન સમાજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલા આદેશવર જૈન દેરાસરની બાજુનું મકાન વિધર્મીને વેચવામાં આવ્યું. આસપાસ રહેતા સ્થાનિક લોકોની મંજૂરી લેવાને બદલે અજાણ્યા લોકોની મંજૂરી મકાન માલિકે લેતા વિવાદ. લોકોની માંગણી છે કે અશાંતધારો લાગુ છે તેવામાં વિધર્મીને કઈ રીતે મકાન વેચવામાં આવ્યું? મકાન માલિક વિજયકુમાર ઝવેરીને મકાન વેચવાને બદલે હિન્દુ ધર્મની સાથે જોડાયેલા કોઈ વ્યક્તિને મકાન વેચે. વિજયકુમાર ઝવેરીનું મકાન ગાર્ડ ફરહત એઝાઝને વેચાયું. જૈન લોકોએ જણાવ્યું કે જે મકાન વિધર્મીને વેચવામાં આવ્યું છે તે મકાનની બાજુમાં જૈન દેરાસર છે અને આ દેરાસરની અંદર હિન્દુ ધર્મના માતાજીની પ્રતિમાઓ પણ છે. અશાંતધારો લાગુ છે તો અશાંતધારાનું કડક પાલન થાય અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વેચાય તે માટે આવેદન અપાયું.